ચંદીગઢ ખાતે ભારતીય સેનામાં ટ્રેનિંગ લઈ રહેલી બારડોલી ની દીકરી શ્રુતિ જયનારાયણ પાંડે રજામાં બાડોલી વતન આવતા જયશ્રી રામ સેના બાડોલી દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું દેશના વડાપ્રધાન સ્ત્રી સશક્તિકરણ ઉપર વધારે ભાર મૂકી રહ્યા છે અને મહિલાઓ હવે દરેક ક્ષેત્રમાં પોતાની કુશળતા બતાવી આગળ વધી રહી છે રમતગમત ઉદ્યોગ અને ભારતીય સેના જેવા વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ હવે હરણફાળ ભરી રહી છે ત્યારે બાડોલીની રહેવાસી અને હાલ ચંડીગઢમાં છેલ્લા છ મહિનાથી ભારતીય સેનામાં તાલીમ લઈ રહેલી શ્રુતિ જયનારાયણ પાંડે રજામાં બારડોલી વતન આવતા જય શ્રી રામ સેના બાડોલી દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શ્રુતિ પાંડેએ જય શ્રી રામ સેનાનો આભાર વ્યક્ત કરી વધુમાં વધુ મહિલાઓ દેશની સેવામાં સેનામાં જોડાએ તેવી આશા વ્યક્ત કરી હતી મતલબ વંદે માતરમ ભારત માતા કી જય મેરા નામ પાંડે શ્રુતિ હે મે બાર્ડોલી સે બાર્ડોલી મે રહેતી હું મેરી 6 મહિને કી ટ્રેનિંગ હો ગઈ હે ઓર 5 મહિને કી ટ્રેનિંગ અબી ઓર બચી હે અબી મેરી ટ્રેનિંગ ચંડીગઢ મે ચાલુ હે ઓર हाँ पहली पोस्टिंग मेरी अभी कुछ पता नहीं है बट छह महीने के बाद ही पोस्टिंग वगैरह तो पता चलेगी चंडीगढ़ में फिलहाल मेरी ट्रेनिंग चालू है आप देश की महिलाओं को क्या संदेश देना चाहेंगे देश की महिलाएं हर चीज में आगे बढ़ रही है लेकिन आज भी हमारी देश की महिलाएं फौज में जाने के लिए उत्सुक नहीं है जिसके लिए महिलाओं को ज्यादा से ज्यादा करके फौज में भर्ती होना चाहिए फौज से अच्छी चीज कुछ नहीं है हमारी देश की महिलाएं डांस में आ गए गरबा करने में आ गए लेकिन फौज में कोई जाना नहीं चाहती है सबसे बेस्ट और सबसे गौरव वाली जॉब है तो आर्मी की जॉब है महिलाओं को ज्यादा से ज्यादा प्रोत्साहित करना चाहिए आर्मी में जाने के लिए प्रशांत पटेल ए बी फोर्टी एट न्यूज़ बारडोली